આમ તો ગુજરાતીની એક જૂની કહેવત છે, વર મરો વરની મા મરો પણ ગોરનું તરભાણું ભરો. પણ હવે સમય બદલાયો છે અને હવે બદલાયેલા સમય પ્રમાણે આપણે એવું કહીએ કે વર મરો વરની મા મરો પોલીસનું તરભાણું ભરો, એવી સ્થિતિ નિર્માણ થઈ છે. અને આ નિર્માણ થયેલી સ્થિતિમાં પોલીસ સ્ટેશનમાં આવતો ફરિયાદી હોય કે આરોપી હોય, પોદળો પડ્યો છે એટલે માટી ઉચકશે તેના જેવી સ્થિતિ છે. પણ આવી સ્થિતિની અંદર એસીબી પોતાનું કામ કરી ગઈ અને સુરતના એક પીએસઆઈ તરભાણું લેવા આવ્યા અને ઝડપાઈ ગયા તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. મારે વાત કરવી છે ગુજરાતની સ્થિતિની. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય એવું કહે છે કે ગુજરાતમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે. તો મારા સાહેબ વિકાસ સહાયને કહેવું છે કે સાહેબ, કોઈ દિવસ ખાનગી કપડામાં ફરિયાદી બનીને પોલીસ સ્ટેશન જાઓ તો ખરા, તો ખબર પડે કે કેવો ક્રાઇમ રેટ ઘટ્યો છે. 75% કિસ્સામાં તો પોલીસ સ્ટેશન જનારની પોલીસ ફરિયાદ જ લેતી નથી. પહેલાં તો એવું કહેવામાં આવે છે સાહેબ નથી, સાહેબ આવે ત્યારે આવજો, અને મોટા ભાગે સાહેબ મળતા જ નથી. સાહેબ મળે ત્યારે સાહેબ સાંભળવા તૈયાર હોતા નથી, કારણ કે સાહેબને બંદોબસ્ત હોય છે, ગાંધીનગરથી આવતી સૂચનાઓનું પાલન કરાવવાનું હોય છે. ત્યાર પછી સાહેબને મળો તો સાહેબ ક્રાઇમ રેટ વધ્યો છે તેવું દેખાય નહીં, એટલે પોતાના સ્ટાફને કહે છે અરજી લઈ લો. આ સ્થિતિ ગુજરાતની વાસ્તવિક સ્થિતિ છે. જો કોઈ અધિકારી, ગુજરાત પોલીસનો કોઈ પણ અધિકારી એવું દાવો કરતો હોય કે ગુજરાત પોલીસ પોલીસની ભાષામાં વર્કિંગ નથી કરતી, તો હું સાથે આવવા તૈયાર છું. પોલીસ આ જ ધંધો કરે છે, પોલીસ ફરિયાદ લેતી નથી. કાં પૈસા મળવા જોઈએ કાં ઉપરથી સૂચના આવવી જોઈએ તો જ પોલીસ ફરિયાદ લે છે. આમ પોલીસને તો બંને તરફ મજા છે, ફરિયાદ લેવાના પણ પૈસા અને ફરિયાદને બદલે અરજી લઈ સામેવાળાને બોલાવવાના પણ પૈસા. આવી સ્થિતિ રાજસ્થાનના આબુ રોડ ઉપર રહેતા એક નાગરિક સાથે થઈ. તેને સુરતના પોલીસ ઇન્સ્પેક્ટર Lalitkumar purohit ફોન કરે છે કે તમારી વિરુદ્ધ એક અરજી આવી છે, તમારે મને મળવા આવવું પડશે. અને પછી વાત થાય છે કે જો આ અરજી બંધ કરવી હોય, આ અરજીનો નિકાલ કરવો હોય, તમારે હેરાન ના થવું હોય તો મને 1 લાખ રૂપિયા આપવા પડશે.
અરજીના નિકાલમાં 1 લાખ રૂપિયા. ગુજરાતના ડીજીપીને આંકડો આપવાની જરૂર છે કે અરજીનો નિકાલ કરવામાં 1 લાખ હોય તો તપાસમાં કેટલા રૂપિયા હોય સાહેબ, સમજી જજો. પણ આજે આબુ રોડમાં રહેતો નાગરિક છે, તેને એવું થયું કે મારો કોઈ વાંક નથી, મારો કોઈ ગુનો નથી, મારી સામે કોઈ અરજી કરે એટલે મારે દર વખતે પૈસા આપવાના. એટલે તે અમદાવાદ શાહીબાગ ખાતે આવેલી એસીબીની કચેરીમાં ફોન કરે છે અને ફોન રિસીવ કરનાર અધિકારી આખી ઘટનાની ગંભીરતા સમજી જાય છે, કારણ કે સુરતમાં જેની સામે લાંચ માગવાનો આરોપ છે તે પોલીસ અમલદાર છે, પોલીસ અમલદાર પીએસઆઈ છે અને પીએસઆઈ સુરતમાં રહેતા એસીબી અધિકારીઓને સારી રીતના ઓળખે છે. એટલે વડી કચેરીથી આદેશ છૂટે છે ભુજ રેન્જ બોર્ડરના ડીવાયએસપી કે.એચ. ગોહિલને કે આ મામલે તમે કાર્યવાહી કરો. એટલે વડી કચેરીનો આદેશ થતાં બોર્ડર રેન્જના એસીબીના અધિકારી કે.એચ. ગોહિલ આ મામલે ઇન્સ્પેક્ટર એન.એન. ચૌધરી, જે બનાસકાંઠામાં પોસ્ટિંગ છે, તેમને તૈયાર કરે છે. ફરિયાદીની ફરિયાદ લેવામાં આવે છે અને સુરતમાં ટ્રેપ ગોઠવવામાં આવે છે. ફરી એક હોટલ પાસે જ આ ટ્રેપ થાય છે અને ઇન્સ્પેક્ટર લલિત કુમાર પુરોહિતને રૂપિયા 1 લાખની લાંચ લેતા એસીબીના અધિકારી એન.એન. ચૌધરી રંગે હાથ ઝડપે છે. બસ, તો આ સ્થિતિ છે ગુજરાતની, આ સ્થિતિ છે જ્યાંથી ગૃહમંત્રી આવે છે તે શહેરની, કારણ કે તે શહેરમાં પૈસા ખૂબ છે એટલે સ્વાભાવિક છે અરજીના નિકાલના 1 લાખ રૂપિયા. આમ તો મને વ્યાજબી લાગે છે, તમને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં લખજો. તમે પણ કોઈક ને કોઈક દિવસ આ રીતના પીડિત થયા હશો, તમારા પરિચિત પણ પીડિત થયા હશે. છતાં હું તમને કહું છું કે નિરાશ થવાની કે થાકી જવાની જરૂર નથી. જ્યારે અંધારું થાય છે ત્યારે જ એક નવી સવાર થાય છે અને નવી સવાર કરવા માટે અત્યારે એસીબીના વડા ડૉક્ટર શમશેરસિંહ અને તેમની ટીમ કામ કરી રહી છે. તમારી પાસે કોઈ લાંચ માગે તો જરૂરથી એસીબીના ટોલ ફ્રી નંબર 1064 ઉપર ફોન કરો. પછી લાંચ માગનારો અમલદાર પટાવાળો હોય, ક્લાર્ક હોય, આઈપીએસ અધિકારી હોય, આઈએએસ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય, ઇન્કમટેક્સ અધિકારી હોય, આ પૃથ્વીની ઉપર રહેનારો અને આકાશની નીચે રહેનારો કોઈ પણ સરકારી અમલદાર કે તેનો વચેટિયો લાંચ માગે તો એસીબીને 1064 ઉપર ફોન કરો, તમારા પ્રશ્નોનો ઉકેલ આવશે અને આ ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવામાં તમારો સહયોગ પણ એટલો જ જરૂરી છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો. તેની સાથે એસીબીનો ટોલ ફ્રી નંબર 1064 ઘરમાં લખી રાખજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો, એમ પહેલાં એક વખત બેલ આઇકોન દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.